ગુરુદક્ષિણામાં પોતાનું મસ્તક આપી દે એવો વ્યક્તિ કોણ? તો ચાલો જાણીએ આપણે શ્રી કૃષ્ણ ભગવાનને પોતાનો ગુરુદક્ષિણામાં પોતાનું મસ્તક આપી દીધું એના વિશે આપણે આજે જાણશું. મહાભારતના ગ્રંથમાં દર્શાવ્યા મુજબ એક પાત્ર છે જેમનું નામ છે બબરીક. બબરીક એ ભીમનો પૌત્ર એટલે કે ઘટોત્કચનો અને માતા ભોવીનો પુત્ર હતો. તે ખૂબ બળવાન હતો. તેમની પાસે ત્રણ એવા બાણ હતા જેના કારણે તે બધા મહાભારતના યોદ્ધાઓનો નાશ કરી શકતો હતો. બબરીક મહાભારત કાળનો એવો શક્તિશાળી યોદ્ધા હતો, પરંતુ તે મહાભારત યુદ્ધમાં ભાગ લઈ ન શક્યો. ભીમ પૌત્ર બબરીક એક પીપળના ઝાડ નીચે ઊભા હતા અને ઘોષણા કરી હતી કે જે પક્ષ હારી રહ્યો હશે હું તેની સાથે લડીશ, એટલા માટે તે કૌરવ તરફથી જ લડત. જ્યારે ભીમના પૌત્ર બબરીક સમક્ષ અર્જુન અને ભગવાન શ્રીકૃષ્ણ તેમની બહાદુરીનો ચમત્કાર જોવા માટે હાજર થયા, ત્યારે બબરીક તેની બહાદુરીનો માત્ર એક નાનો નમૂનો બતાવ્યો. કૃષ્ણએ કહ્યું કે આ વૃક્ષ જે એક જ તીરથી તેના બધા પાંદડા વીંધે છે તે હું સ્વીકારું કે તું બળવાન છો અને મારા વિદ્યાર્થી બનવા યોગ્ય છે. બબરીકે આદેશ લીધો અને તે વૃક્ષ તરફ તીર છોડ્યું. જ્યારે તીર એક પછી એક બધા પાંદડા વીંધી રહ્યો હતો ત્યારે એક નાના એક પાન તૂટીને નીચે પડ્યું. કૃષ્ણએ તે પાંદડા પર પગ મૂકીને તેને સતાડ્યો કે તે વીંધવાથી બચશે, પણ બધા પાંદડા વીંધાઈને બાણ કૃષ્ણના પગ પાસે અટકી ગયો. પછી બબરીકે કહ્યું, ભગવાન, તમારા પગ નીચે એક પાન દબાયું છે, કૃપા કરીને પગ હટાવો, કેમ કે મેં તીરને ફક્ત પાંદડા વીંધવાનો આદેશ આપ્યો છે, તમારા પગને વીંધવાનો નહીં. કૃષ્ણએ આ ચમત્કાર જોઈને ચિંતિત થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે બબરીકને હારનારને ટેકો આપવાનું વચન આપ્યું હતું. જો કૌરવને હારતા જોશો તો તે કૌરવનું સમર્થન કરશે અને જો પાંડવો બબરીકની સામે હારતા જોવામાં આવશે તો તે પાંડવોનું સમર્થન કરશે. આ રીતે તે એક જ તીરથી બંને બાજુ સેનાને ખતમ કરશે. પછી ભગવાન શ્રી કૃષ્ણએ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને બબરીકને દ્વારા પર પહોંચ્યા અને દાન માંગવાનું શરૂ કર્યું. બબરીકે કહ્યું, બ્રાહ્મણને પૂછો તમારે શું જોઈએ છે? બ્રાહ્મણ જેવા કૃષ્ણએ કહ્યું કે તમે આપી શકશો નહીં, પરંતુ બબરીક કૃષ્ણની જાળમાં ફસાયા છે અને કૃષ્ણ તેનું માથું માંગે છે. બબરીકે તેમના દાદા પાંડવોની મહિમા વધારવા સ્વૈચ્છિકતા આપી. બબરીકના આ બલિદાનને જોઈ દાન આપ્યા પછી શ્રીકૃષ્ણએ બબરીકની ઉપાસના કલયુગમાં પોતાના નામથી કરી. આજે બબરીક ખાટુ શ્યામ તરીકે પૂજાય છે. જ્યાં માથું મૂક્યું તે સ્થાનનું નામ ખાટુ છે.